સુરત 9 વર્ષની બાળકી પર બે પાડોશીએ આચર્યુ દુષ્કર્મ, માતાએ બાળકીને બોલાવવા મોકલતા જ ફૂટ્યો ભાંડો. સુરતમાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. શહેરના ગોડાદરા વિસ્તારમાં બે તરુણોએ એક 9 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. શ્રમ વિસ્તારમાં રહેતા 15 અને 16 વર્ષના બે તરુણોએ બાળકીને ફોસલાવીને ઘરે બોલાવી હતી. બાદમાં દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે બાળકીના માતાને ખબર પડી જતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. હાલમાં પોલીસે બંને આરોપીઓને પકડી પાડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે 9થી 10 વર્ષની છે એની સાથે બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ બાબતે પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. એફઆઈઆર નોંધી અને એમાં આઈપીસી 376, પોક્સો વગેરે મુજબની કલમો ઉમેરવામાં આવી છે. આ દુષ્કર્મમાં જે દીકરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરેલ છે.
કઈ રીતે ઘટના પ્રકાશમાં આવી છે?
આ દીકરી જ્યારે એના બેનપણી એને બોલાવવા આવી ત્યારે જવાની ના પાડી અને જવાની ના પાડી ત્યારે એના મમ્મીને એ થોડોક ડાઉટ ગયો અને એના મમ્મીએ પૂછ્યું કે કેમ ના પાડેસ, ત્યારે દીકરીએ જણાવેલ કે આજે બેનપણી આવે છે એના ઘરમાં અથવા એના આસપાસ રહેતા બે છોકરાઓ છે એ એની સાથે આવી રીતના દુષ્કર્મ અથવા એને ન ગમે એવી ઘટના કરે છે, જેના આધારે એના મમ્મી આઈડેન્ટિફાઈ કરી શક્યા કે આમની સાથે આ કંઈક ખોટું થયું છે અને જે બાબતે તેમણે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવી હતી.
અગાઉ પણ આ ઘટના બની ચૂકી હતી દીકરી સાથે?
આ ઘટના છેલ્લા એકાદ દોઢ મહિના પહેલાંની પણ છે કે જેમાં આ દીકરી સાથે અત્યાર સુધીની માહિતી મુજબ બે વાર બન્યો છે બનાવ. તે છતાં અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે કેટલી વાર આ ઘટના બની છે, શું બન્યું છે, એ તમામ બાબતે તપાસ ચાલુ છે.